પંચમહાલની જો વાત કરવામાં આવે તો જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલા ખીલોરી ગામમાં ઉત્તર બુનિયાદી ગુજરાત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને વેક્સિન અપાતા એક વિદ્યાર્થીની તેને આડઅસર થઈ હતી, જે બાદ વિદ્યાર્થીને સારવાર માટે ગોધરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વિગતો અનુસાર દસમા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને વેક્સિનની આડઅસર થતા વિદ્યાર્થીને ખેંચ આવી જતા તે બેભાન થયો હતો. ત્યારે આ મામલે વિદ્યાર્થીને સ્કૂલની બહાર સુવડાવી સ્કૂલ બંધ કરીને આચાર્ય ભાગી છૂટ્યા હતા અને પીએચડી સેન્ટરમાંથી આવેલ સ્ટાફ પણ સારવાર કરવાને બદલે જતા રહ્યા હોવાના ગંભીર આક્ષેપો વિદ્યાર્થીના પરિવારજનો દ્વારા સ્કૂલ અને પીએચડી સેન્ટર સામે કરવામાં આવ્યા.
નામનું બાળક છે, સોળ વર્ષની ઉંમર છે એની. રીંછવાણી પીએચસી પરથી એને રિફર કરીને લાયા છે. એને હિસ્ટ્રી એવી છે કે આજે સ્કૂલમાં ટીડી બુસ્ટર ડોઝની વેક્સિન આજે અપાવવામાં આવી હતી એને, તો એ વખતે આપ્યા પછી એને ખેંચની ખેંચના લક્ષણો આવ્યા હતા. તો એ બદલ પછી રીંછવાણી પીએચસી પરથી અહીંયા ગોધરા સિવિલમાં રિફર કર્યું અને અત્યારે અહીંયા સિવિલમાં દાખલ છે અને સારવાર હેઠળ છે સાહેબ.
અગિયાર વાગે હું છોડીને આવ્યો, સાડા દસે સ્કૂલમાં મૂકીને આવ્યા પછી બે વાગે કંઈક રસી ડોઝ કર્યો આ લોકોએ, એ અમને જાણ કરી નથી. એના પછી છોકરાને તકલીફ થઈ હતી, સ્કૂલ બંધ કરી, છોકરો બહાર ફેંકી, ઓટલાની બહાર ફેંકી અને આ લોકો બધા સ્કૂલ બંધ કરી ફરાર થઈ ગયા. તેથી તેથી મેં પૂછ્યું બીજા બાળકો હતા એમને, તો એ બાળકોએ કીધું મને કે માસ્તરે અને ડૉક્ટર સાહેબે પકડી પકડીને રસી મારી, એના પછી આ પિયુષને આ તકલીફ થઈ છે. અને એના પછી પીવીસી ઉપર લઈ ગયો સેન્ટર ઉપર, ત્યારે કહે કે પેલી મેડમ નથી, પેલી મેડમ નથી, એમ કરીને આલા બાલા બતાડીને અમુક કે અહીં સારવાર તમને મળે નહીં અને અહીંયાથી ઉપાડી જાઓ તમારો છોકરો અને અહીંયા મૂકશો નહીં. એના પછી મેં ખીલોડી ગામમાંથી રીછવાણીથી આવ્યો, એના પછી એકસો આઠને કોલ કરી અને ગાડી મંગાવી, અહીંયા સિવિલમાં ભરતી કરી સાહેબ. એના પછી પીવીસીમાંથી પેલી જે નર્સ હતી એ અને એમના ઘરવાળા એમ કરીને ચાર પાંચ જણા આવ્યા અને અહીં કાગળોમાં શું ડૉક્ટર સાહેબને શું ચર્ચા કરીને સી રીતની સારવાર કરાવે છે હજુ અમને કંઈ જાણ નથી સાહેબ. એટલું હું ભણ્યો નથી, ઇંગ્લિશમાં શું લખ્યું શું નહીં અમને ખબર પડતી નથી. અમે ગરીબ ઘરના માણસ છીએ સાહેબ અને એટલું ભણેલા નથી.
અને આ છોકરો દસમા ભણે છે અને આજ સાહેબ મારી નમ્ર વિનંતી છે કે આ છોકરાને સુડો માર્યો આ સ્કૂલમાં અને આવી રીતના પોઝિશન થઈને વિછવાડી પીસીમાં લઈ ગયા તો બી ધક્કો મારીને અમે પીસી દવાખાના બહાર કાઢ્યો છે અને આપણે સારવારમાં ગોધરા લાવીએ છીએ. તો એ છોકરો બેભાન છે હાલમાં, તો વાલીને કોઈ જાણ નથી કરી, શિક્ષક કે પીસી દવાખાનાવાળા.